નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તરસાલી વિસ્તારમાં ઉમા વિદ્યાલય મંગલા માર્વેલ ખાતે સેવા પરમો ધર્મ ગ્રુપ દ્વારા મહારક્તદાન શિબિર એટલે કે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સવારે નવ વાગ્યાથી આ બ્લડ ડોનેશન કેમ્પ શરૂ થયો. ખૂબ જ મોટી સંખ્યામાં વિસ્તારના લોકો રક્તદાન કરવા માટે અહીં જોડાયા હતા. આશરે ત્રણસો જેટલા બ્લડ યુનિટ ભેગું કરવાની અ, એક ઈચ્છા સાથે આ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા પરમો ધર્મ ગ્રુપના જે આયોજક છે જોય પટેલ અને હર્ષ પટેલ, તેમના દ્વારા આ વિશે વધુ માહિતી આપવામાં આવી છે.
બીજા તો કામ લાગે છે. એક એક મેડિકલ વીમો એ આપણા કામ ના લાગવો જોઈએ અને એક આપણા ના કામ લાગવો જોઈએ.
રોજ એકવીસ નવ બે હજાર પચીસના રોજ સેવા પરમો ધર્મ ગ્રુપ તરસાલી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી જોડે આયુષ બ્લડ બેંક જોડાઈ છે અને અમારો ટાર્ગેટ આજે પાંચ વાગ્યા સુધીમાં ત્રણસો બ્લડ યુનિટનો ટાર્ગેટ છે, જેમાં અમે અત્યારે બપોર ત્રણ વાગ્યા સુધી બસો ને પાંચ અમારા યુનિટ થઈ ગયા છે. તથા તરસાલી વિસ્તારમાં અને મકરપુરા વિસ્તારનો અમને બહુ સપોર્ટ છે. અમારું બોર્ડ જોઈને, અમારું કેમ્પ જોઈને બહારની પણ પબ્લિક સામેથી આવીને અમને સપોર્ટ કરી રહી છે. અમારું મંગલા માર્વેલ કોમ્પ્લેક્સ અને નીલકંઠ રેસિડેન્સીના આજુબાજુના તમામ લોકો પણ અમારી સાથે જોડાઈ રહ્યા છે અને અને અમે સક્ષમ ત્રણસો યુનિટ કરીશું.
બ્લડ યુનિટ તમે જે આયોજન કર્યું છે, આ પ્રેરણા ક્યાંથી મળી કે આ રીતે આપણે આયોજન કરીને બ્લડ ભેગું કરીને આપણે ડોનેટ કરી શકીએ?
અમે સેવા પરમો ધર્મ ગ્રુપ ઘણી સેવાઓ કરતા હોઈએ છે. જે લોકોને જરૂરિયાતમંદ લોકોને પણ ફૂડ કીટ અમે આપતા હોઈએ છીએ. અમારું જન્માષ્ટમી પણ કરતા હોઈએ છીએ, ગણપતિ પણ કરતા હોઈએ છીએ. તમને કેવી પ્રેરણા મળી કે જ્યારે એક્સિડન્ટને આ તે બધું થતું હોય ત્યારે બ્લડની બહુ જરૂર પડતી હોય છે. તો અમને એવું થયું કે અમારી પાસે જો આટલો બધો ગ્રુપ મેમ્બર્સ છે, અમારા ગ્રુપમાં પાંચસો લોકો જોડાયેલા છે, અમને અહીંયા તરસાલી વિસ્તારમાં સારો સપોર્ટ છે, તો અમે પણ બ્લડ ડોનેશન કરીએ અને બ્લડની જે ખોટ પડી રહી છે એને અમે પૂરી કરવાનો પ્રયત્ન કરીએ.
નામ છે આપનું?
મારું નામ છે જોય પટેલ.
એકવીસ નવ બે હજાર પચીસના રોજ સેવા પરમો ધર્મ ગ્રુપ દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આપણે આયોજન કર્યું છે, તો ખાસ કરીને જ્યારે લોકોને જરૂર પડતી હોય છે ત્યારે લોકોને બ્લડ મળતું નથી. એના હેતુથી જ આજે આપણે આપણા નજીકના જે તે કોઈ વ્યક્તિઓ હોય એમને બ્લડ આપણે આપી શકીએ અને એમની મદદ કરી શકીએ, એ હેતુથી આજે બ્લડ કેમ્પ આપણે રાખ્યો છે. આવી અમારું ગ્રુપ જે સેવા પરમો ધર્મ ગ્રુપ છે એ ઘણી બધી સેવાના કોઈ પણ કાર્ય અમે છોડતા નથી. એ પ્રાણીની સેવા હોય, એ મનુષ્યની સેવા હોય, કોઈ પણ સેવા હોય. જ્યારે કે હમણાં લાસ્ટ ટાઈમ હમણાં થોડા અડધ પંદર દિવસ પહેલાં જ એક ભાઈ હતા જે નેપાળથી આવ્યા હતા અને એમનું લગેજ ચોરી થઈ ગયું હતું. આ તે તો એમને આપણે નેપાળ સુધી પહોંચાડ્યા છે, એમના ઘર સુધી, એ પણ વિથ ડિટેલ્સ એમના વિડીયો પ્રૂફ સાથે આપણે એમને પહોંચાડેલા છે. તો આવી દરેક પ્રકારની આપણે સેવા કરતા હોય છે. તો એ બદલ આપણા તરસાલી વિસ્તારના દરેક વ્યક્તિઓને નમ્ર અપીલ કે આજ સાંજે પાંચ વાગ્યા સુધી બ્લડ કેમ્પ ચાલુ છે, તો સર્વે જલ્દીથી જલ્દી આવો અને બ્લડ યુનિટ વધારેમાં વધારે કરો. તો તમે તમને તો નહીં પણ તમારા ઘર પરિવારવાળા કોઈ પણ વ્યક્તિને જરૂર હશે તો ત્યાં સુધી એ બ્લડ અહીં તમે આપેલું હશે ને એમને કામ લાગશે. એ બદલ તમે આવો. અમારા સેવા પરમો ધર્મ ગ્રુપ તરફથી હાથ જોડીને વિનંતી છે કે બને એટલા વ્યક્તિઓ જોડાઓ અમારા જોડે.
ડોનરને ક્યાં
ડોનરને અત્યારે બેડ છે એમની માટે તથા એમની જોડે આપણે એક સર્ટિફિકેટ આપી રહ્યા છે, એમને એક કાર્ડ આપી રહ્યા છે આપણે કે જેથી ભવિષ્યમાં એમને બ્લડની જરૂર પડે તો એ કાર્ડ એ ત્યાં બતાવે, આપણી બ્લડ બેંક જે આયુષ બ્લડ બેંક છે ત્યાં, તો એ તરત જ એમને યુનિટ મળી જાય. એમને ગિફ્ટ આપી રહ્યા છે પ્રોત્સાહન માટે. આ બધી વસ્તુઓ આપણે કરી રહ્યા છે.
સેવા પરમો ધર્મ ગ્રુપમાંથી જો કોઈને બ્લડની જરૂર પડેલી હોય, કોઈ પણ આમ નાગરિકને, તો સંપર્ક કેવી રીતે કરી શકે?
સંપર્ક કરવાનો નંબર અમે તમને આપી દઈએ છીએ seven zero one six double two seven four three zero, seven zero one six double two seven four three zero, Harsh Patel number છે આ. એ નંબર પર તમે રાત્રે બે વાગે કોઈ પણ પ્રકારની સેવા માટે ફોન કરો, અમારાથી થતી દરેક પ્રકારની અમે સેવા કરીશું, અમારી ટીમ સેવા કરશે, એની માટે બેફિકર.
આપનો પરિચય?
મારું નામ હર્ષ પટેલ.